સ્વાગત છે મિત્રો આજના વિડીયોમાં. તો આજે આપણે જોવાનું છે પદ્મ પુરસ્કાર 2026. તો તાજેતરમાં વર્ષ 2026માં કુલ 131 વ્યક્તિઓને પદ્મ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે, જેમાં કુલ 5 પદ્મ વિભૂષણ, 13 વ્યક્તિને પદ્મભૂષણ અને 113 વ્યક્તિને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ વખતે યાદ રહેવું છે, 5, 13 અને 113. કુલ 16 વ્યક્તિ છે એમને મરણોત્તર પુરસ્કાર આપવામાં આવેલો છે. ત્યારબાદ ડ્યુઓ કેસમાં કુલ 2 પદ્મ પુરસ્કાર, એટલે કે બે વ્યક્તિ વચ્ચે એક પુરસ્કાર, એવી રીતે કુલ 2 પુરસ્કાર આપવામાં આવેલ છે. 131 પુરસ્કારમાંથી 19 મહિલાઓ છે અને 6 વિદેશી વ્યક્તિઓ અને 16 મરણોત્તર વ્યક્તિને પુરસ્કાર આપવામાં આવેલો છે. તો આગળ જોઈશું, એક જ વર્ષમાં કુલ 120 પદ્મ પુરસ્કારો જાહેર કરી શકાય છે, જેમાં મરણોત્તર અને વિદેશી વ્યક્તિઓને આપવામાં આવતા પુરસ્કારને ધ્યાનમાં લેવામાં આવતા નથી. 2026માં કુલ 5 વ્યક્તિઓ ગુજરાતી જેમને પદ્મ પુરસ્કાર મળેલ છે, એ બધા જને પદ્મશ્રી એવોર્ડ મળેલ છે, પાંચે પાંચને. એક પણ પદ્મભૂષણ કે પદ્મવિભૂષણ આપણા ગુજરાતી વ્યક્તિને મળેલો નથી. આ છે આપણા પદ્મશ્રી વિજેતા ગુજરાતીઓ. તો પહેલું છે અરવિંદ વૈદ, શ્રી અરવિંદ વૈદ, જેમને કળા માટે પદ્મ પુરસ્કાર, પદ્મશ્રી પુરસ્કાર મળેલ છે. ત્યારબાદ છે શ્રી ધાર્મિકલાલ સુનીલાલ પંડ્યા, જેમને કળા માટે, શ્રી મીર હાજી કાસમભાઈ, જેમને પણ કળા માટે, 3 કળા ક્ષેત્રે, અને શ્રી નિલેશ વિનોદચંદ્ર મંડલેવાળા, જેમને સમાજ સેવા માટે પદ્મશ્રી પુરસ્કાર એનાયત થયેલ છે. અને છેલ્લે છે પાંચમા વ્યક્તિ રતિલાલ બોરીસાગર, જેમને સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે પદ્મશ્રી એવોર્ડ મળેલ છે. ત્યારબાદ જોઈશું પદ્મ વિભૂષણ વિજેતા વ્યક્તિઓ. તો કે 5 વ્યક્તિને પદ્મભૂષણ પુરસ્કાર આપવામાં આવેલ છે. એક છે શ્રી ધર્મેન્દ્ર દેવલ, જેમને મરણોત્તર કલા ક્ષેત્ર માટે, જે મહારાષ્ટ્ર રાજ્ય. ત્યારબાદ બીજો છે શ્રી ટેસી થોમસ, ટેસી થોમસને જાહેર બાબતો ક્ષેત્ર માટે પદ્મવિભૂષણ પુરસ્કાર, જે કેરળ રાજ્યના છે. અને ત્રીજો છે શ્રી પી નારાયણન, પી નારાયણનને સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે પદ્મવિભૂષણ, જે કેરળના છે. અને ચોથો છે સુશ્રી એન રાજમા, જેમને કલા ક્ષેત્ર માટે એનાયત થયેલ છે અને એ છે ઉત્તર પ્રદેશ રાજ્યના. અને પાંચમો છે શ્રી વી.એસ. અચ્યુતાનંદ, જેમને મરણોત્તર અને જાહેર બાબતો ક્ષેત્ર સાથે સંબંધિત પદ્મ વિભૂષણ પુરસ્કાર મળેલ છે અને એ પણ કેરળ રાજ્યના છે. આમ પાંચ પદ્મ વિભૂષણમાંથી બે મરણોત્તર વ્યક્તિને પુરસ્કાર મળેલ છે. મિત્રો, જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, મળતા રહીશું આવા જ નવા વીડિયો સાથે.